આજના આપણે વાત કરવાની છે ડાલા મથ્થા સિંહની. ગુજરાત સરકારના વન વિભાગ દ્વારા દર પાંચ વર્ષે સિંહની ગણતરી હાથ ધરવામાં આવતી હોય છે, ત્યારે એ જ અંતર્ગત એશિયાઈ સિંહનો સોળમો વસ્તી અંદાજ બે હજાર પચીસ દસ મે થી તેર મે દરમિયાન બે તબક્કામાં તેનું આયોજન ખાસ કરવામાં આવ્યું હતું. હવે આજના વિડીયોમાં જોઈએ કે કઈ રીતનો રિપોર્ટ સામે આવ્યો છે, ગણતરીમાં આંકડાઓ કેવા સામે આવ્યા છે. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો Our Rajkot. ગુજરાત સરકારના વન વિભાગ દ્વારા દર પાંચ વર્ષે સિંહની વસ્તી ગણતરી કરવામાં આવતી હોય છે અને એ જ અંતર્ગત એશિયાઈ સિંહનો સોળમો વસ્તી અંદાજ બે હજાર પચીસ દસ મે થી તેર મે દરમિયાન બે તબક્કામાં તેનું સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું હતું. અને આ જ વસ્તી અંદાજની કામગીરી સિંહ અસ્તિત્વ ધરાવતા રાજ્યના જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા, જામનગર, અમરેલી, પોરબંદર અને બોટાદ એમ મળીને કુલ અગિયાર જિલ્લાના અઠ્ઠાવન તાલુકાના પાંત્રીસ હજાર ચોરસ કિલોમીટર વિસ્તારમાં ડાયરેક્ટ બીટ વેરિફિકેશન પદ્ધતિથી આ આયોજન કરવામાં આવ્યું હતું. આ ગણતરી હાથ ધરવામાં આવી હતી. સરકારે સોળમી સિંહ વસ્તી ગણતરી બે હજાર પચીસના આંકડાઓ પણ તેમણે જાહેર કરી દીધા છે. તેના પર આપણે નજર કરીએ તો ગુજરાતમાં એશિયાઈ સિંહોની વસ્તીની કુલ સંખ્યા આઠસો ને એકાણું થઈ છે, જેમાં એકસો છન્નું નર, ત્રણસો ત્રીસ માદા, એકસો ચાલીસ પાઠડા, બસો પચીસ બચ્ચા નોંધાયા છે. છેલ્લે બે હજાર પંદરમાં થયેલી ગણતરીમાં ગુજરાતમાં સિંહોની સંખ્યામાં સત્યાવીસ ટકાનો વધારો નોંધાયો છે અને આ સંખ્યા પાંચસો ત્રેવીસ પહોંચી છે. કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ મેક ઇન ઇન્ડિયાના લોગોમાં પણ એશિયાઈ સિંહે સ્થાન મેળવ્યું છે. ત્યારે વન વિભાગે પણ સિંહોના આશ્રય સ્થાનમાં વધારો કરવાનો તેમનો નિર્ણય કર્યો છે અને આ દિશામાં સતત કામગીરી થઈ રહી છે. તે જ અંતર્ગત ગત વર્ષથી સિંહોને વૈકલ્પિક આશ્રય સ્થાનના રૂપે બરડા અભયારણ્યમાં વસવાના તેમનો વિકાસ વધારે કરવામાં આવી રહ્યો છે. આ સાથે જ આ દિશામાં તે લોકો વધારે કેવા પગલાઓ લઈ શકે તે પણ નિયમિત રૂપે ચકાસણી કરવામાં આવે છે. નિયમિત રીતે કરવામાં આવતી સિંહોની વસ્તી અંદાજની કામગીરી, મૂલ્યાંકન અને સંરક્ષણના પરિણામે રાજ્યમાં ઉત્તરોત્તર સિંહોની સંખ્યામાં અને તેમની વસ્તીમાં વધારો નોંધાઈ રહ્યો છે, એ ખૂબ સારી નિશાની ગણી શકાય. રાજ્યમાં સૌ પ્રથમવાર વર્ષ ઓગણીસો ને છત્રીસમાં આ સિંહની વસ્તી ગણતરી હાથ ધરવામાં આવી હતી અને પ્રાપ્ત અંદાજિત આંકડા મુજબ વર્ષ ઓગણીસો ને પંચાણુંમાં કરવામાં આવેલી સિંહોની વસ્તી ગણતરીમાં પુખ્ત નર, માદા, પાઠડા, બચ્ચા એમ મળીને કુલ ત્યારે ત્રણસો ને ચાર જેટલા જ સિંહો નોંધાયા હતા. અને તેવી જ રીતે વર્ષ બે હજાર એકમાં કુલ ત્રણસો સત્યાવીસ, વર્ષ બે હજાર પાંચમાં કુલ ત્રણસો ને ઓગણસાઠ, વર્ષ બે હજાર દસમાં કુલ ચારસો ને અગિયાર, બે હજાર પંદરમાં કુલ પાંચસો ત્રેવીસ અને છેલ્લે વર્ષ બે હજાર વીસમાં કુલ છસો ને ચુમ્મોતેર જેટલા સિંહોની વસ્તી નોંધવામાં આવી હતી.
એશિયાઈ સિંહોની વસ્તી અંદાજ માટે ડાયરેક્ટ બીટ વેરિફિકેશન પદ્ધતિ ખૂબ જ ઉપયોગી માનવામાં આવે છે. આ પદ્ધતિ શું છે? તો કે આ પદ્ધતિથી આંકડાકીય વિશ્લેષણ અને અમલીકરણમાં સરળતાના લીધે લગભગ સો ટકા ચોકસાઈનું પરિણામ મળે છે અને તેમાં માનક ભૂલોનો પણ અવકાશ લગભગ શૂન્ય જ રહે છે. અહીંયા એ પણ અગત્યનું છે કે સિંહોની વ્યક્તિગત ઓળખ કરવા માટે high resolution camera, camera traps જેવા વિવિધ ટેકનોલોજીકલ સાધનોનો પણ તેમાં ખાસ ઉપયોગ કરવામાં આવતો હોય છે અને કેટલાક સિંહોને તો રેડિયો કોલર પણ પહેરાવવામાં આવતા હોય છે, જેથી સિંહ અને તેમજ તેમના ગ્રુપના લોકેશન તેમને મેળવવામાં ખૂબ સરળતા રહે છે, આરામથી તેમના લોકેશન મળી રહે છે. એ સાથે જ સિંહ અવલોકનના રિયલ ટાઈમ ડેટા એન્ટ્રી પણ તે કરવામાં મદદરૂપ બને છે. તે માટે ઈ ગુજરાત ફોરેસ્ટ એપ્લિકેશનનો ઉપયોગ પણ તેના માટે ખાસ કરવામાં આવતો હોય છે. પણ જે રીતના આંકડાઓ સામે આવ્યા છે તેના પરથી આપણે કરી શકીએ કે ઉત્તરોત્તર સિંહોની વસ્તી વધી રહી છે, એ ખૂબ સારી નિશાની ગણી શકાય. નમસ્કાર.